ફાઇનલી દોસ્તો, હું પહોંચી ગયો છું એમપી અને મહારાષ્ટ્રની બોર્ડરની ઉપર જ. અત્યારે હું મહારાષ્ટ્રમાં ઊભો છું ને આ તમને ટોલ ગેટ લખેલ છે ને, ત્યાંથી આગળ એમપીની બોર્ડર છે. તમે મુગલી કરીને સ્ટોરી જોતા હશે જંગલવાળી, તો રિયલમાં એ જંગલ એ જ છે જે મુગલી ટાર્ઝન કરીને ઘણા ખરા સ્ટોરી મૂવી આવે છે. તો એ જંગલમાં રિયલમાં મુગલી કરીને એક છોકરો રહેતો હતો જે સાવ દીપડા સાથે બધા સાથે. તો એ જંગલ હતું, એટલા માટે જે બે સાઈડથી છે ને મતલબ રોડમાં પેક કરવામાં આવ્યું હતું કે જનાવર આ સાઈડ ના આવે ને આદમી અંદર ના જાય. तो फाइनल दोस्तों हो चुका है तुम्हारा भाई पैक और सामान भी पैक कर लिया है। और देखो आज जो मैंने बेल्ट पहना है ना, वो मेरे को इतने दिनों से मैं ढूंढ रहा था बट मिल नहीं रहा था। आज मेरे को यहाँ से सर की ऑफिस से ना बेल्ट मिल गया और फ्री में मिल गया। तो चलो भाई अब निकलते हैं यहाँ से प्रयागराज महाकुंभ। ફાઇનલી છે ને જંગલનો સીન આવી ગયો છે. અને જો ભાઈ બે બાજુ જંગલ છે, પણ એક રસ્તો એક વસ્તુ સારી છે કે જંગલ નીચે છે ને પુલ જંગલ ઉપર બનાવેલો છે, મતલબ સેફટી પણ અને જાનવર પણ ના નડે એટલા માટે પુલ બનાવેલો છે અને જંગલ છે ને નીચે છે. બાકી ચાલો હવે અહીંથી થોડીક જ બોર્ડર દૂર છે અહીંથી, તો બોર્ડરે પહોંચીએ. આવી જશે થોડીક વારમાંથી એમપીની બોર્ડર. તો એમપીની બોર્ડરે પહોંચીએ અને એને આ રસ્તો તો સારો છે. પહેલી વખત હું આવો પુલ જોઉં છું, મતલબ ક્યારે મેં જોયેલ નથી જંગલમાં પુલ, પહેલી વખત જોઉં છું જંગલમાં પુલ. જો બે સાઈડ જંગલ છે, વચારે પુલ છે. ભાઈ આજ છે ને આ જંગલ જોઈને મને છે ને આજ ગિરનારની ફિલિંગ આવે છે, કસમ ત્યાં સેમ ગિરનાર જેવું છે. જો સેમ હો ને આ રસ્તો તો ક્યારે ખતમ થાય ખબર નહીં. બાકી ચાલીએ છે ધીમે ધીમે સાયકલ લઈને. થોડીક વારમાં જ આપણે એમપીની બોર્ડરમાં હશું ને એમપીનો પ્રેમ કેવો મળે છે તે જોઈએ છે. મહારાષ્ટ્રમાં તો બહુ જ પ્રેમ મળ્યો, જય મહારાષ્ટ્ર. બાકી ચાલો ધીમે ધીમે પહોંચીએ એમપીની બોર્ડરમાં. જંગલ બહુ મસ્ત છે યાર. જો અડધો કિલોમીટર પછી અહીંથી એમપીની બોર્ડર લાગવાની છે ને હોટલ છે, તો હું જમવા બેઠો છું, દાલ રોટલી. તો ચાલો જમી લઉં, પછી અહીંથી અડધો કિલોમીટર બોર્ડર છે, ત્યાંથી નીકળીએ એમપીમાં. ફાઇનલી દોસ્તો હું પહોંચી ગયો છું એમપી અને મહારાષ્ટ્રની બોર્ડરની ઉપર જ. અત્યારે હું મહારાષ્ટ્રમાં ઊભો છું ને આ તમને ટોલ ગેટ લખેલ છે ને, એમપી શરૂ થઈ જાય છે. બાકી ચાલો હવે આપણે એમપીમાં એન્ટર થઈએ અને જોઈએ છે એમપીનો કેવો પ્રેમ મળે છે. બાકી હજી જંગલ જ છે, ઠેઠ ઠેઠ લગન જંગલ જ છે. બાકી ચાલો હવે નીકળીએ આપણે અહીંથી, એમપીમાં એન્ટર થઈએ છીએ. હર હર મહાદેવ. એક વાત અહીંયા છે ને આ રોડ ઉપર સારી છે કે જંગલ છે ને તો હાઈવે ઉપર જાનવર ના આવી જાય ને એટલા માટે જો બે સાઈડ બાંધી રાખ્યું છે, બ્લોક કરી નાખ્યું, મતલબ જાનવર છે ને હાઈવે રોડ ઉપર ના આવી શકે, તો મતલબ ફૂલ સેફટી, કોઈ દિક્કત જ નહીં ના ડ્રાઈવરને ના જાનવરને. બાકી ચાલો આપણે હવે આ Mp માં સાયકલ ચલાવી રહ્યા છીએ. તડકો પણ છે, જમી લીધું છે ને જમવાનું પણ સારું હતું. 80 રૂપિયામાં જમવાનું આપણે ફૂલ ધરાઈને ખાઈ લીધું ને હવે ચલાવીએ સાયકલ આપણે. આ છે ટોલગેટ Mp નું પેલું. તો ચાલો હવે આપણે અહીંથી હાઈવે પકડીએ ને ટોલ ગેટને પાર કરીએ. Mp માં એન્ટર થતા જ ભગવા ઝંડા દેખાણા. ઓ ભાઈ ભાઈ, નજારો જ કાંઈક અલગ છે Mp નો. તો આ પુલ ઉપર છે ને ફૂલ લાલ વચારે આવ્યા છે અને ભાઈ ફૂલનો શું નજારો છે, કાંઈ ઘટે જ નહીં. જો વાગવા આવી ગયા છે 2:30 અને ભાઈ ડુંગરા ચડાવવાનું પાછું શરૂઆત થઈ ગઈ છે. ઘાટવાળો ઇલાકો આવી ગયો છે, પણ કિસ્મત કેવા હારા ખબર છે કે 2:30 વાગી ગયા છે ને આના લીધે છે ને આના લીધે છાંયો આવે છે અને તડકો પડે છે બહુ જ, પણ છાંયાના લીધે છે ને આપણે ગરમી નહીં થતી. બાકી તડકો છે ડૂસા કાઢી નાખે હો. બાકી ચાલો ઘાટ ધીમે ધીમે ચડાવીએ. 2:30 વાગી ગયા છે અને જંગલ પાર કર્યા. જંગલ કવડું છે ખબર નહીં, બાકી ચલાવી આવી રીતના ઘાટ છે. જો વળાંક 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 વળાંક, ખટારાય નહીં ચડતા, જો ખટારાય પૂરા થવા મને એન્જિન હતી એવા ઘાટ છે અહીંયા. जो सर है ना, उसने तुम्हारे भाई को लड्डू दिया कि भाई खाओ। सर ने ऐसे रोक के लड्डू दिया कि इससे एनर्जी मिलते, खाओ। लड्डू खा रहा हूँ, लगता है महाराष्ट्र का प्रख्यात लड्डू है और सबके सब यही लड्डू देते हैं और अच्छा भी है, मीठा बहुत है। ટાઈમ થઈ ગયો છે 3:54 અને ટાટો પર થઈ ગયો છે ને ભાઈ રસ્તામાં શું મસ્ત મજાના ફૂલ છે જો. ને આ ટાઈપ છે જંગલ ભાઈ, આવું આખું જંગલ આવું જ છે. સાવજ ને દીપડાની બહુ ખતરનાક આ એરિયામાં ડેન્જર છે, એટલે આ રીતના છે ને બધી સેફટી બનાવી રાખી છે કે કોઈ જનાવર આ સાઈડ ના આવે, માણસ પણ જંગલમાં ના જાય એટલા માટે. બાકી રસ્તો બહુ મસ્ત મજાનો છે, પણ ચડાવ છે થોડોક. બાકી ફૂલ મને બહુ મસ્ત ગમે જો, આખા રોડમાં છે. આ 5:19 થઈ ગઈ છે અને ભાઈ છે ને Mp માં ભાઈ પહેલા જ ભાઈએ શું પ્રેમ આપ્યો છે, સમોસા ખવડાવ્યા, ચા પીવડાવી અને બબલા તો જો એટલા બધા કોણ ખાશે.
But thank you so much ભાઈ, જો આ વિડીયો જોતા હોય તો તમે. અને તે ભાઈએ મને બતાવ્યું કે આપણે જે પાછળ જંગલ પાર કર્યું ને જંગલ છે ને, તમે મુગલી કરીને સ્ટોરી જોતા હશે જંગલવાળી, તો રિયલમાં એ જંગલ એ જ છે જે મુગલી ટાર્ઝન કરીને ઘણા ખરા સ્ટોરી મૂવી આવે છે. તો એ જંગલમાં રિયલમાં મુગલી કરીને એક છોકરો રહેતો હતો જે સાવ દીપડા સાથે બધા સાથે, તો એ જંગલ હતું. એટલા માટે જે બે સાઈડથી છે ને મતલબ રોડમાં પેક કરવામાં આવ્યું હતું કે જનાવર આ સાઈડ ના આવે ને આદમી અંદર ના જાય. બાકી હવે તો રસ્તો આવ્યો છે ને શું મસ્ત મજાના ખેતર છે જો, ને શું સુરત દાદા તપકે દાદા, આ નજારો જ કાંક અલગ છે ભાઈ, સીન જ અલગ છે. વાગી ગયા છે 5:45 અને રસ્તો તો ભાઈ છે ને મસ્તનો છે. બાકી બાજુમાં શિવની સિટી છે, જો શું મસ્ત અહીંથી લાગે છે સિટી. બાકી આજુબાજુમાં ખેતર છે ને સુરત દાદા ઢળી ગયા છે થોડાક. શું સીન જ છે ભાઈ આનો ખેતર, બધા ખેતર છે ને લીલા સમ ને રસ્તોય મસ્ત છે જો, એક સીન જ અલગ છે ભાઈ. બાકી ચાલો હવે આપણે રહેવાની સુવિધા કરીએ, કેમ કે 6 વાગી ગયા છે. આગળ જોશું પેટ્રોલ પંપ આવે છે કે નહીં. ચાલો આગળ આ સાઈડે સિટી છે, આ સાઈડે સિટી છે. સિટીની બાયપાસ હોય તો સારું, નહીંતર છે ને ઘૂસી ગયો ને તો ભાઈ આજ મગજ કામ નહીં કરે પાછો. કેમ કે સિટીમાં છે ને ટ્રાફિક હોય, બીજું હોરન બહુ મારે ને લોકો બહુ હોરન મારે, એના લીધે છે ને ભાઈ સિટીને હું ઇગ્નોર કરું છું વધારે પડતું. બાકી આ હાઈવે રોડ છે, જઈએ હવે આપણે આગળ વધીએ ને હવે ક્યાંક રહેવાની સુવિધા કરીએ. 6 વાગી જાય એટલે ને એમપીમાં આજ પહેલી રાત છે આપણી, તો ચાલો આપણે આજ વહેલા જ રોકાઈ જઈએ, કેમ કે એમપીમાં પહેલી રાત છે એટલે રાતના વધારે ખબર નહીં એમપીમાં શું થાય શું નહીં. લોકો તો સારા છે બટ તોય ખબર નહીં શું થઈ જાય ક્યારે, કાંઈ ખબર નહીં. મહાદેવ ભરોસે અમે તો હાલીએ છીએ, એટલે પહેલાં છે ને રોકાવાની સુવિધા ગોતું હું. અત્યારે હું છે ને એક પેટ્રોલ પંપે રોકાવાનું છું, ઇન્ડિયન પેટ્રોલ પંપ છે આ ટાઈપનો. તો સરની સાથે વાત થઈ ગઈ છે, તો અહીં મેં ટેન્ટ લગાવી દીધું છે, અહીંયા સાયકલ મૂકી દીધી છે અને બાજુમાં છે ને ખુલ્લા ખેતર છે, નજારો જ કાંઈક સીન જ અલગ છે. અહીંયા સવારમાં હું તમને બતાવી અહીંનું. સરે મને કીધું છે આ સાઈડ છે ને એક રાજસ્થાની ઢાબો છે, તો ત્યાં ખાવાનું પણ સારું મળે છે. ત્યાં આજ મારે ખાવા જવાનું છે, કેમ કે આજે જાતે નહીં બનાવું, કેમ કે યાર છે ને ડેઈલી જાતે બનાવવું, કેમ કે આપણે છે ને મને ખુદ એટલું બધું ખાવાનું સારું બનાવતા આવડતું નથી, એટલે વધારે ડેઈલી એ વસ્તુ ખાય ને તો તબિયત ખરાબ થઈ જાય, કેમ કે મસાલો ક્યારેક વધારે ઓછો થઈ જતો હોય ને એટલા માટે. તો આજ જવાનું છે બાજુમાં રાજસ્થાની ઢાબો છે ત્યાં ખાવાનું, કેમ કે આપણે લોકો 10, 100, 200, 150 રૂપિયા છે કોઈ આપી જ દે ક્યારેક ને ક્યારેક દિવસમાં, તો એ પૈસા તો આપણે ખાઈ શકીએ એટલા માટે. બાકી ચાલો અહીંયા ટેન્ટ મેં ગળા લગાવી દીધું છે, અહીંયા સાયકલ મૂકી દીધી છે ને હું પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, તૈયાર થઈ જાઉં, પછી હોટલે જમી ને પછી સૂઈ જઈશ અહીંયા. મળીએ સવારમાં. જય હિન્દ, જય ભારત. અને હા, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ગુડ નાઇટ.